નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો નિર્માણ ન્યૂઝ અને આપની સાથે હું છું શિવમ. યુનિયન બજેટ 2024-25 એ પૂર્ણકાલીન બજેટ કે જે આજે રજૂ થઈ ગયું. નાણામંત્રી નિર્મલા સીતારામન કે જેમણે સાતમી વખત આ બજેટ રજૂ કર્યું અને જે પ્રકારે વાત કરીએ તો અત્યાર સુધી જે પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે, જીસીસીઆઈ હોય કે પછી સીઆઈઆઈ, તમામ તરફથી એક પોઝિટિવ ક્યાંક ને ક્યાંક પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે કે એક કહી શકાય કે એક સારું બજેટ છે. ગઈકાલે પણ NarendraModi એ જણાવ્યું હતું કે 2047ના લક્ષ્યને ધ્યાને રાખીને આ બજેટ કે જે રજૂ કરવામાં આવશે. આજે વાત કરીએ તો ઘણી બધી વાત કરવામાં આવી છે નાણામંત્રી નિર્મલા સીતારામન દ્વારા, જેમાં આપણે વાત કરીએ તો ન્યૂ ટેક્સ રિઝિમમાં 7.75 લાખ સુધી ઇન્કમ ટેક્સ ફ્રી છે. એજ્યુકેશન લોનમાં એક મોટી રાહત આપી છે. આ સિવાય જે ઘણી બધી જે કસ્ટમ ડ્યુટી ઘટાડી છે તેના કારણે મોબાઈલ ફોન છે, ચાર્જર છે, સોનું છે, ચાંદી છે, આ ક્યાંક ને ક્યાંક ઘટશે તેવી પણ જે વાત સામે આવી રહી છે. આ સિવાય આપણે જે રાજ્યો માટેની સ્કીમની વાત કરીએ તેના માટે પણ એક મહત્ત્વની સ્કીમ, આંધ્રપ્રદેશ હોય કે પછી બિહાર હોય, તેમના માટે એક ખાસ મહત્ત્વની સ્કીમ કે જે તે પણ જાહેર કરવામાં આવી છે. તેના વિકાસ માટે ખાસ કરીને યુવાઓ માટે વાત કરીએ તો મુદ્રા લોનની રકમ 10 લાખ રૂપિયાથી વધારીને 20 લાખ રૂપિયા થઈ ગઈ છે અને સાથે જ 500 એવી ટોચની કંપનીઓ છે કે જેમાં 5 કરોડ યુવાનોને ઇન્ટર્નશીપનું વચન પણ આપવામાં આવ્યું છે. એટલે કે રોજગાર માટે ખાસ આ તૈયારી કે જે સરકારની છે. મહિલાઓ અને છોકરીઓ માટે ખાસ જે પ્રકારે લાભ આપતી યોજનાઓ માટે 3 લાખ કરોડ રૂપિયાની જોગવાઈ કે જે કરવામાં આવી છે. ઘણી બધી અન્ય યોજનાઓ પણ કરવામાં આવી છે, જેમાં સૂર્યઘર ફ્રી યોજના છે, એની વાત છે. આ સિવાય અન્ય ઘણી બધી જે યોજનાઓ છે, ટેક્સની વાત કરીએ તો ટેક્સ રિઝિમ જેની પણ આપણે વાત કરીએ અત્યારે. આ સિવાય જે ટીડીએસની વાત કરીએ, ટીડીએસ ભરવામાં જો વિલંબ થશે તો ગુનો નહીં ગણાય. ઈ કોમર્સને પણ ભારે છૂટ આપવામાં આવી છે. આ એક મહત્ત્વની જે વાત છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે ખાસ જે પ્રકારે કહી શકાય તેમાં એક રોકાણ કે જે કરવામાં આવશે, બમ્પર રોકાણ કરવામાં આવશે. આ પણ એક મહત્ત્વની જે યોજના ખાસ કરીને જાહેર કરવામાં આવી છે. આના સિવાય પણ ઘણી બધી વાત છે, તેના પર આપણે ચર્ચા કરીશું. અત્યારે મહેમાન આપણી સાથે જોડાઈ ગયા છે, તેમની સાથે ચર્ચાને આગળ વધારીશું. આપણી સાથે સીએ હિરલ પ્રજાપતિ આપણી સાથે છે, ભાજપના નેતા પણ છે. આપનું પણ સ્વાગત છે હિરલભાઈ. ત્યારબાદ છે સીએ જયદીપસિંહ ચૌહાણ આપણી સાથે છે, કોંગ્રેસના નેતા પણ છે. આપનું પણ સ્વાગત છે જયદીપસિંહ. ત્યારબાદ મહેન્દ્ર ભાઈ ત્રિવેદી, આર્થિક વિશ્લેષક, અને સાથે જ સીએ પૂજા ઠક્કર આપણી સાથે જોડાઈ ગયા છે. સ્વાગત છે તમામનું નિર્માણ ન્યૂઝમાં. સૌથી પહેલાં તો પ્રતિક્રિયા લેવી છે, કેવું લાગ્યું આપને બજેટ? 140-42 કરોડની જનતા અને તેમની જે આશા અપેક્ષાઓ હતી કે આ બજેટમાંથી આ મળે, મધ્યમ વર્ગને આ મળે, નોકરિયાત વર્ગ છે, આ સિવાય અન્ય, આપની પ્રતિક્રિયા શું છે, આપને કેવું લાગ્યું બજેટ? સૌથી પહેલાં શરૂઆત કરીએ આપણે પૂજાજી આપનાથી.
કે આ ગવર્મેન્ટ 100% કોલિશન ગવર્મેન્ટ ઉપર આવી છે અને બધાને કન્સેન્સસને ધ્યાનમાં રાખીને કોઈ પણ પ્રકારના કોમ્પ્રોમાઇઝ વગર આ ઓવરઓલ એક કે એક પાર્ટને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવ્યું છે, જે ખરેખર પ્રશંસનીય છે. હું એવું માનું છું આ બજેટ ખૂબ જ પોઝિટિવ છે. હા, મધ્યમ વર્ગને કદાચ થોડુંક વધારે બેનિફિટ હોત એવી અપેક્ષા હતી, પણ એટ the same time આપણે દેશના, જેમ કે એમણે કહ્યું હતું બહુ સારી રીતે કે વિકાસ અને વિરાસત બંનેને સાચવીને આગળ વધવાનું છે, તો આપણા આખા ભારત દેશની જે ઇમેજ છે, જે વર્લ્ડ પ્લેટફોર્મ પર બનાવવાની છે, એના માટે આ જે બી બજેટમાં પ્રોવિઝન્સ કરવામાં આવ્યા છે તે ખૂબ જ સરાહનીય છે. સો હા, આ બજેટ બહુ જ સારું છે.
આપની શું પ્રતિક્રિયા છે?
જી, મને એવું લાગે છે કે બજેટ એકંદરે જોવા જઈએ તો જે સામાન્ય માણસ છે એના માટે રાહતકારક તો ચોક્કસ છે. ઇન્કમ ટેક્સના સ્લેબમાં અને સ્ટાન્ડર્ડ ડિડક્શનમાં જે રાહત આપી છે એ એનાથી મધ્યમ વર્ગ અને નોકરિયાતોને ચોક્કસ થોડી રાહત દેખાશે. આમ તો બજેટ વિશે તો દર વર્ષે બજેટ આવે જ છે, પણ આ સબ્જેક્ટ એવો છે એટલે મને કહેવું યોગ્ય લાગે છે કે બજેટ દર વર્ષે બહાર પડે છે, દરેક વિભાગને, દરેક સેક્ટરને આવરી લેવામાં આવે છે અને બજેટ છે એ પૂર્વાનુમાન છે, એક પ્રકારનું પૂર્વાનુમાન છે કે રૂપિયો ક્યાંથી આવશે ને ક્યાં જશે. તો એવા સંજોગોમાં આ બજેટને આપણે લાંબા ગાળાના અથવા વિકાસના બજેટના સહાયક તરીકે જોઈ શકીએ. અને બીજું કે બજેટ જ્યારે બહાર પડે છે ત્યારે કોઈ સમયે એવું નથી બનતું કે ગયા બજેટમાં શું હતું અને એની સામે કેટલું એચીવ કર્યું અથવા કઈ બાબતમાં આપણે શોર્ટ રહ્યા, એને લગતો કોઈ રિપોર્ટ આવતો નથી. એટલે પબ્લિક પાસે રિપોર્ટ વિસાવિસ અર્લિયર બજેટ એનું કોઈ ડેટા કે એને વિશે કોઈ રિવ્યુ જાણવા મળતો નથી. બજેટ છે ને બજેટની રીતે જોવાય છે અને એ હંમેશા એક પ્રકારની રોડમેપ હોય છે કે ભાઈ કઈ રીતે ગવર્મેન્ટ આગળ જશે અને એનીથી કઈ રીતે મોંઘવારી કાબુમાં રહેશે, કઈ રીતે રોજગારી સર્જન થશે, કઈ રીતે આપણે વિકાસ કરી શકીશું, એનું એક ચોક્કસ લોજિક સાથે એનું ગણિત હોય છે, એનું કેલ્ક્યુલેશન હોય છે. તો અત્યારે તો વધારે કશું નહીં કહેતા, મને એવું લાગે છે કે રાહત આપનારું બજેટ ચોક્કસ છે.
કોંગ્રેસ તરફથી આપ શું કહેશો? સૌથી પહેલા તો જે પ્રકારની આશા હતી તેમાં ખરું ઉતર્યું છે આ વખતનું બજેટ?
આ વખતનું બજેટ છે ને સાહેબ, સરકાર બચાવો બજેટ છે કે ખાલી બિહાર અને આંધ્રપ્રદેશની સરકાર તો તમારી તૂટી ના જાય એટલે 6 મહિનાનું ઓક્સિજન લેવા માટે તમને બજેટ આપવામાં આવ્યું છે. તમે સામે જોશો તો ના કોઈ મિડલ ક્લાસ માટે છે, ના કોઈ બીજા સ્ટેટ માટે છે. શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન તમે જોશો તો એમાં વિધાઉટ ઇન્ડેક્સેશન બેનિફિટ તમને છે, પણ તમને સામે 20% જે 12.5% કરી નાખવામાં આવ્યો.
સોરી, શોર્ટ ટર્મ કેપિટલ તમારું 20% થઈ ગયું 15%થી. લોંગ ટર્મ તમારું 12.5% થઈ ગયું, જે 10% હતું અર્લિયર. એની સામે તમે જોશો તો ઓલ્ડ રિજીમ સ્કીમમાં જે ખરેખર જેન્યુઇન છે તે વસ્તુ પર કોઈ બેનિફિટ નથી આપવામાં આવ્યા. અને સૌથી હાસ્યાસ્પદ વસ્તુ હશે ને ભારતીય જનતા પાર્ટીની, 2 લાખ કરોડનું બજેટ આપવામાં આવ્યું છે. શેના માટે? તો 50 લાખ જોબ. મોદી સાહેબ કહેતા કે 92 કરોડ જોબ આપશો, એ તો ઠીક છે, 50 લાખ પર એક જોબ જનરેટ કરવા માટે 4 લાખ રૂપિયાનો ખર્ચો થશે. મતલબ 4 લાખ રૂપિયા સીધા આપી દો અકાઉન્ટ તો તમને સસ્તી પડશે. એની સામે તમે જોશો તો કોઈ રેલવેની કોઈ સ્કીમ નથી આપવામાં આવી. રેલવેમાં કોવિડના ટાઈમ પર ખાલી પ્રાઇવેટ જે ટ્રેનો હતી એના માટે જે ટ્રેન ચાલુ કરવામાં આવી હતી, જે ભાડા વધારવામાં આવ્યા હતા ભાડા ઘટાડવામાં નથી આવ્યા. જે એ લોકોને જે સ્કીમ હતી ઓલ્ડ એજ સિનિયર સિટીઝન, એના પર કોઈ નથી. એની સાથે તમે જોશો કે ભાઈ જે રાહુલ ગાંધીએ જે કીધું હતું સ્કીમ કે ભાઈ 500 જે કંપનીમાં 5 લાખ 5,000 સ્કીમથી લોકોને જોબ આપવામાં, જોબ નહીં મતલબ ટ્રેનિંગ પ્રોગ્રામ કરવામાં આવશે. એ કોંગ્રેસના પોઈન્ટમાંથી 2-3 પોઈન્ટ લેવામાં આવ્યા. પણ તમે બજેટ જો મિડલ ક્લાસ માટે કશું નથી. મિડલ ક્લાસ માટે જે પણ બજેટમાં તમે જોશો, આગળના પ્રવક્તા જે પણ જે ભારતીય જનતા પાર્ટીના વ્યક્તિ બોલતા હતા, પણ મને એક સ્કીમ બતાવી દો કે જે મિડલ ક્લાસ માટે વ્યક્તિ માટે સારું હોય. આ ઠીક છે, તમે જે વસ્તુ કહી છે તમારી સરકાર બનાવવા માટે બિહાર આંધ્રપ્રદેશને તમે આપી દેવામાં આવ્યું તમારું બજેટ, બટ કોઈ બી મિડલ ક્લાસ માટે કે સામાન્ય વ્યક્તિઓ માટે કંઈ પણ બજેટમાં હોય તો આ ત્રણ પેનલિસ્ટ મને કહી શકે.
વિસ્તારપૂર્વક ચર્ચા કરીશું. અત્યારે હિરલભાઈ, આપની પણ પ્રાથમિક પ્રતિક્રિયા, મિડલ ક્લાસ માટે કશું જ નથી તેવું કહેવું છે, આપની શું વાત છે?
જય ભારત. સૌ પ્રથમ તો હું તમને જણાવું કે આ બજેટ છે ને એ સૌ કોઈને આવરી લેનારું, એઝ વેલ એઝ આપણી કન્ટ્રીને 2047માં વિકસિત ભારત બનાવવા તરીકે માટેનું બજેટ છે. આ બજેટની અંદર તમને રિફોર્મ્સ વધારે જોવા મળશે અને એના અંશ જોવા હોય ને તો આપણે આગળના 10 વર્ષના બજેટ જોઈએ ને તો એ વસ્તુ જે જોવા મળતી હતી એમાં ઓર એમણે એક બોલ્ડ બીજા બી સ્ટેપ ઘણા લીધેલા છે. તો આ બજેટની અંદર કેવું છે કે કોઈ એક પર્ટિક્યુલર પ્રલોભનો નથી કોઈ પણ જાતના, પણ જે બી છે એ નક્કર એક્શન્સ છે અને એ નક્કર એક્શન લીધા હોય તો જ આપણો દેશ 2047માં વિકસિત ભારત બને એ ટાઈપનું બજેટ છે. આની અંદર ગરીબો, મહિલાઓ, યુવાઓ તેમજ ખેડૂતો સૌ કોઈને આવરી લેવામાં આવ્યા છે. તો આ બજેટ એ ખૂબ જ આપણા દેશ માટે અતિ ઉત્તમ અને આનાથી શ્રેષ્ઠ એવું કહેવાય કે કંઈ ના હોઈ શકે. કારણ કે આજે આપણે કહીએ કે ખાધ તો એ 4.9, 4.9 સુધી ડેફિસિટ રેટ. તો આ જે બજેટ ધીમે ધીમે જે રીતે ડેફિસિટને એ લોકો ડાઉન લઈ રહ્યા છે, એક બાજુ ઇન્ફ્રાસ્ટ્રક્ચર કેપિટલ એક્સપેન્ડિચરમાં આટલો ખર્ચો કરી રહ્યા છે, એ ખરેખર આપણા ઇકોનોમીને 1 + 1 2 નહીં પણ 1 + 1 11 કરશે.
હિરલભાઈ, હવે વિસ્તારપૂર્વક ચર્ચા કરીએ. જયદીપસિંહે જે વાત કરી એ પણ સીએ છે, છતાં પણ એમણે એ વાત કરી કે મધ્યમ વર્ગ માટે કશું જ નથી. તો સૌથી પહેલાં એમની પાસેથી જાણી લઈએ જયદીપસિંહ કે આપ કેમ કહી રહ્યા છો કે મધ્યમ વર્ગ માટે કશું જ નથી? ત્યારબાદ હિરલભાઈ આપની પાસે આવું.
તમે ટેકનિકલ જોશો ને, સૌથી પહેલા આ બજેટના બે પાસે કે 12 લાખ કરોડ આપણે દર વર્ષે ઇન્ટરેસ્ટમાં જાય છે. જે ગવર્મેન્ટ 55 લાખ કરોડનું દેવું 2014માં હતું, આજે 226, 216 લાખ કરોડ પર છે. 12 લાખ કરોડ કઈ રીતના વસૂલ કરશો તમે? તો ભાઈ કે તમને જીએસટીમાં તમે જોશો તો કંસના પછી નરેન્દ્રભાઈ બીજા વ્યક્તિ છે જે દૂધ, છાશ અને દહીંમાંથી બી ટેક્સ લે છે. એની સામે તમે બેનિફિટ જોશો તો બેનિફિટમાં તમે જોશો, ટેક્સ બેનિફિટ, તમે પહેલા ઇન્કમ ટેક્સનું જોઈ લો. ઇન્કમ ટેક્સમાં તમને કોઈ બી ઓલ્ડ ડિઝાઇન, જેમાં હાઉસિંગ લોન ઇન્ટરેસ્ટનું તમને મળે છે, જે ડિડક્શન મળે છે, એટીસી મળે છે, એમાં કોઈ લિમિટ નહીં. ઇવન ફાઇનાન્સ મિનિસ્ટર એની વાત પણ નથી કરી. જે ખાલી એક પડીકું પકડાવવાનું હોય છે, જે તમને કે ભાઈ ન્યૂ સ્કીમના એના પર કે ન્યૂ સ્કીમમાં બધું ટેક્સેબલ કરી નાખ્યું તમે. જે સ્ટોક માર્કેટ છે, હમણાં સૌથી વધારે તમે જોશો, જો આટલું સારું બજેટ હોત તો સ્ટોક માર્કેટ કેમ તમને ખરાબ રિએક્ટ કરે છે? જે પોતે અત્યારે મેનિપ્યુલેટિંગ છે. તમે જોશો તો બેંક નિફ્ટી લઈને બધું અત્યારે માઇનસમાં ચાલી રહ્યું છે. આપણે બજેટ કઈ ઉભા કરશું તો માઇનસ 500 પોઈન્ટની ઉપર નીકળી ગયો હશે. સાથે તમે જોશો તો એસટીડી તમે વધારે નાખ્યું. જે નવા ઇન્વેસ્ટર આવતા હતા, એફડી પર ઇન્ટરેસ્ટ જે મળે છે, ઇન્ટરેસ્ટમાં કોઈ વધારો નથી થતો, 5.5-6 ટકાની વચ્ચે તમે મળે છે. સિનિયર સિટીઝન છે, એના પર જેમનું પોતાનું ઘર ચાલે છે, એનો ઇન્ટરેસ્ટ નથી વધતો. કેમ તમે પેલા એવું કહેતા હતા કે ભાઈ સ્ટોક માર્કેટમાં નવા ઇન્વેસ્ટર લાવવા છે, નવા ઇન્વેસ્ટર લાવવા છે, તમે એસએસટી વધારી દીધો, શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન વધારી દીધો, લોંગ ટર્મ કેપિટલ ગેઇન વધારી દીધો. સામે તમે એમ્પ્લોયમેન્ટની વાત કરશો તો એમ્પ્લોયમેન્ટના નામ પર ખાલી વાતો કરવામાં આવી છે. કંપનીઓને તમે પેકેજ આપશો 6 લાખ, 2 લાખ કરોડનું, જે 22 લાખ કરોડનું કોવિડના ટાઈમ આવ્યું હતું, બજેટના પૈસા તમારે એમ્પ્લોયમેન્ટ આવે નહીં ત્યાં સુધી નવું બજેટ આવી જશે, નવું તમે ફરીકું પકડાઈ દેશો. એના સિવાય કેમ ભારતીય જનતા પાર્ટીને 26માંથી 25 સીટો Gujarat આપે છે, Gujarat માટે કોઈ નથી, કોઈ સ્કીમ આપવામાં આવી. બિહાર ને આંધ્રપ્રદેશને તમે પકડાઈ દીધું, કેમ કે તમારે સરકારો બચાવી છે. એના સિવાય તમે જોશો તો મહારાષ્ટ્રમાં ઇલેક્શન આવે છે, મહારાષ્ટ્રમાં તમે હાર્યા છો. ઉત્તર પ્રદેશ તમે જે પ્રાઇમ મિનિસ્ટર આપે છે ત્યાં કોઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટની વાત નથી થતી. ઓવરઓલ તમે જોશો કે ભાઈ રેલવેઝ હતું, જે રેલવેઝમાં જે જોબ્સનું હતું, જોબ્સનું બી તમે કોઈ અલગથી, અને આના માટે તો દરેક બે ફંડ તમારે ઉભા કરવા થાય કે ઇન્કમ ટેક્સની સાઇટ તમારી ચાલે ને બીજી કે એક્ઝામ તમારી એક્ઝામના પેપરો ના ફૂટે એના માટે તમારે બજેટ આપવાની જરૂર હતી. દર તમારું કઈ એક્ઝામ, તમે સ્કૂલના પેપર તો તમારા બજેટ એ નહીં થતા.
પૂજાજી અને મહેન્દ્રભાઈ, આપ બંને પાસેથી એ જ વાત જે અત્યારે જયદીપસિંહે જણાવી છે, જેને કારણો જણાવ્યા એમણે કે કેમ મધ્યમ વર્ગ માટેનું બજેટ નથી, આપ આ કારણો સાથે કેટલા સહમત છો? પૂજાજી, આપનાથી શરૂઆત કરીએ.
હું સહમત એમની વાત સાથે એટલા માટે નથી, કારણ કે જ્યારે તમે ટેક્સ બેઝ વધારવાની વાત કરતા હોય ને, તો તમારી પાસે નેટ ઇન્કમ આજે કેટલી રહેશે? તમે ડિસ્પોઝેબલ ઇન્કમ વધારો તો સેવિંગનો કોન્સેપ્ટ બી ઓછો થઈ જશે, રાઈટ? હવે અત્યારે જે આપવામાં આવ્યું છે સ્ટાન્ડર્ડ ડિડક્શન, એ ધીરે ધીરે નવી જગ્યાએ નવા રેજીમમાં શિફ્ટ થઈશું, ડિસ્પોઝેબલ ઇન્કમ વધશે, તો કન્ઝમ્પશન પાર્ટ બી એ લોકોને ધ્યાનમાં રાખીને રાખવું પડશે, કારણ કે આપણી ઇકોનોમી ફ્રોમ ફાર્મર ઓરિએન્ટેડ થી નવા ટ્રેન્ડ જે છે, ઇકોનોમિક સર્વેમાં બી ચોખ્ખું લખેલું છે કે જેટલાને જોબ મળે છે એમાંથી 20% લોકોને જ સારી જોબ મળે છે, તો બાકીના માટે ટ્રેનિંગ માટે આ બજેટ માટે એજ્યુકેશન લોન 3% વ્યાજ ઉપર કરવાની વાત કરી છે, હાયર એજ્યુકેશન માટે 10 લાખ્સની લોન છે. તો આ બધા આસ્પેક્ટ્સને તમે બધું એક જ, એટલે એક મધ્યમ વર્ગનું ડેવલપમેન્ટ ખાલી રૂપિયા હાથમાં આપી દેવાથી નથી થતું, આખી ઇકોનોમી ચલાવવાની છે. મારું એવું પર્સનલી માનવું છે કે આપણે ખાલી એવું ના વિચારાય કે ખાલી ડિસ્પોઝેબલ ઇન્કમ વધારી દો, પણ એના રેપરકેશન બી આપણે જોવા પડશે ને કે દેશનો વિકાસ જે કરવાનો છે, at the same time long term growth આપણે જોવું પડે. શોર્ટ ટર્મમાં હું અત્યારે ખાલી બેનિફિટ્સ આપીને એવું ના કહી શકું કે ભાઈ, મારું બજેટ તો જ સારું જો મારા હાથમાં બધું આવે. મારે ઓવરઓલ દેશની ઇમેજ આગળ વધારવાની હોય તો as an citizen of this country, આ દેશના નાગરિક તરીકે મારી બી ફરજ છે કે હું એ ધીરજ સાથે, કારણ કે એક વિઝન છે જે ઘણી મજબૂત છે અને એની લીડરશિપ બહુ પાકી છે, જે અત્યાર સુધી ગ્લોબલ ઇન્ડેક્સ.
મેમ, 16 લાખ કરોડ ઇન્ડસ્ટ્રીને શું કામ માફ કરી રાખો? ડાયરેક્ટ બેનિફિટમાં ઇન્ડસ્ટ્રીઝના 16 લાખ કરોડ માફ નથી કરવાના 10 વર્ષ.
શું
ખાલી ઇન્ડિવિજ્યુઅલ આપવામાં આવે તો જ તમારો ગ્રોથ અટકી જાય. એ તો ઇનલોજિકલ છે મેમ.
એવું નથી હોતું ને. પણ જયદીપભાઈ, એટલે તમે એવું કહીને બેસી જાઓ કે ખાલી મધ્યમ વર્ગને, હા, મેં પહેલા જ કહ્યું ઓપનિંગ સ્ટેટમેન્ટમાં, it could have been better, પણ એવું નથી કે કશું જ ધ્યાનમાં નથી રાખવામાં આવ્યું. જે પેસ પર થવું જોઈએ નથી થયું એ ફોર શ્યોર વસ્તુ છે. પણ તમે જો ધ્યાનમાં રાખો ને તો કન્ટ્રીના જે ફ્લડ અફેક્ટેડ એરિયાઝ છે એ બધાને આપવામાં આવ્યા છે બેનિફિટ્સ. પછી એમાં આસામ બી આવી ગયું. પછી આપણા સ્પિરિચ્યુઅલ ટુરિસ્ટ ઇન્ડસ્ટ્રીને ધ્યાનમાં રાખીને એના કોરિડોર્સ બી ઓપન હતો. આ બધું ઇગ્નોર ના કરી શકો. તો એવું ના કે મધ્યમ વર્ગને કઈ ફાયદો જ નથી થતો, કારણ કે આ કન્ટ્રીની સંસ્કૃતિને જાળવીને, આ વસ્તુને ધ્યાનમાં રાખીને આગળ જવાનું છે. એવું નથી કે ખાલી મધ્યમ વર્ગને બેનિફિટ આપી દીધા એટલે પૂરું થઈ જાય છે, કારણ કે આપણે એ બી સમજવાનું છે કે આપણે જે જીત્યા છે આખા કોવિડ કાળમાં, એ આપણા સેવિંગ્સ, એ આપણી પ્રવૃત્તિ અને પ્રકૃતિ આપણી બંને એમાં એની અંદર જળવાય છે. તો this is how they are progressing, balancing everything. જ્યાં કેપિટલ એક્સપેન્ડિચર વધારવાનું છે, 4.9 fiscal deficit is a great news for us. Of course, they should have been better, but then nothing wrong at this point of time. કશું ખોટું બી નથી. જે કશું જ નથી એવું તો છે જ.
હિરલભાઈ, બંનેની વાત આપે સાંભળી. આપે જે જયદીપસિંહના સવાલ છે તેના જવાબ અને સાથે જ મધ્યમ વર્ગને ક્યાં ક્યાં આના મેજર ફાયદા થવાના છે, જે લોંગ ટર્મની આપણે વાત કરીએ કે ભાઈ લાંબુ એક વિઝન છે તેના આધારનું આ બજેટ છે, તો કઈ રીતે લાંબા ગાળે આના ફાયદા જોવા મળશે?
મહેન્દ્રભાઈ, આમાં એક તો સૌથી પ્રથમ તો એમને ઇન્કમ ટેક્સનો જે બેનિફિટ આપવામાં આવ્યો છે, એમની માટે એક બહુ મોટો શોર્ટ ટર્મ કહી શકાય કે એમને એક બેનિફિટ મોટો મળ્યો છે. પણ આ તો એવું કહેવાય કે એક બાય પ્રોડક્ટ. આના કરતા વિશેષ જે હમણાં પૂજાબેને જે આપણને જણાવ્યું કે ઇનડાયરેક્ટલી એટલા બધા સારા બેનિફિટ છે કે આપણો દેશ સુરક્ષિત હોય, આપણા દેશમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર પાવરફુલ હોય, તો ઇકોનોમી જે વધશે અને ઇકોનોમી બધાને સર્વાઈવ કરશે. આપણે ઇન્ડિવિજ્યુઅલી એકબીજાને કોઈ ડાયરેક્ટ લાભ આપવાનું વિચારીશું તો એ રીતે આપણી કન્ટ્રી આવશે નહીં. અને એકચ્યુઅલી 2014 પછી જે આપણા બજેટ આવી રહ્યા છે ને, એ બધા જ એવા છે કે ઇકોનોમીમાં વધારો કરે એમ છે. આપણે ડે બાય ડે ઘણું બધું જોઈશું કે આપણે 4 ટ્રિલિયનની અત્યારે ઇકોનોમી થઈ ગયા છીએ, નજીક જ છીએ. વિધિન 1-2 વર્ષમાં આપણે કદાચ થર્ડ નંબરની ઇકોનોમી ઉપર બી પહોંચી જઈશું. તો એ બધા માટે આ રિફોર્મ્સ થાય ને તો જ આ પોઝિશન ઉપર પહોંચાય. અને ઇકોનોમી એક એવી વસ્તુ છે ને કે જે છેવાડાના વ્યક્તિને ઇફેક્ટ કરતી હોય છે, તો એટલા માટે ઇકોનોમી ઉપર ભાર વધારે મૂકવો જોઈએ. તો long term overall job creates થશે. યુવાનો માટે આમાં સ્કિલ માટેની વાત કરવામાં આવી છે. સ્કિલ માટે એમને જે બહુ welcome move કહેવાય કે અત્યારે સૌથી મોટી તકલીફ એ બી જોવા મળે છે કે યુવાનો એટલા સ્કિલ્ડ હોતા નથી. જેવી સ્કિલ હોય, ડિગ્રી હોય છે એમની પાસે, પણ સ્કિલ હોવી જરૂરી છે. તો એની માટે નવી
થઈ
ઇમ્પ્લિમેન્ટેશન શરૂ, આ બજેટ આવી ગયું છે એટલે તરત જ તમારે વિધિન વન યર એ લોકો એક્શન લઈ લેશે અને વિધિન વન યર જ એસ્ટાબ્લિશમેન્ટ થઈ અને ચાલુ થઈ જશે. એટલે જેવા એ બધા બેનિફિટ ચાલુ થશે, આ બધા બજેટ કેવા છે? લોંગ ટર્મ છે. જેમ કે હમણાં જયદીપભાઈએ કીધું કે માર્કેટ આજે ડાઉન છે, કેપિટલ ગેઇન્સના રેટમાં જે વધારો થયો છે આંશિક, એટલે એની કારણે કેવું છે, સ્વાભાવિક છે કે શોર્ટ ટર્મ તમને માર્કેટ એવું દેખાશે કે આજે ડાઉન થયું, પણ તમે after one year, after 3 year, after 5 year આ આંકડા જોજો તો તમને આઈડિયા આવશે કે શેર માર્કેટ શું આનો પ્રોગ્રેસ આપશે. કારણ કે આ એવું બજેટ છે ને કે જે વિઝનરી વ્યક્તિઓ વિઝનની દ્રષ્ટિએ જે જોતા હોય છે ને, એમને સમજાશે કે આ કેટલું આપણા દેશ માટે ફાયદાકારક છે. અને એ જે ફાયદો મળશે એટલે ઓટોમેટિકલી મધ્યમ વર્ગ, ગરીબ વર્ગ, દરેકને આનો બેનિફિટ ચોક્કસપણે થશે. અને એક સૌથી એક સારી વસ્તુ એ બી કે સેલરાઇટ માણસ માટે એમણે સ્ટાન્ડર્ડ ડિડક્શન જે 50,000 હતું એ 75,000 કર્યું છે, તો એ બી એક એડિશનલ એમને બેનિફિટ મળે એમ છે. સીસીડી ની અંદર જે બેનિફિટ મળે છે ઇન્વેસ્ટમેન્ટનો, પેન્શન, એનપીએસ નો, એક સારો welcome move કહી શકાય. એક સૌથી એનપીએસમાં એક નવી યોજના એમણે એ ચાલુ કરી કે ભાઈ, હવે માઇનોર છોકરાનું બી આપણે એનપીએસ ચાલુ કરી શકીશું. એટલે આ બધી બહુ સારી વસ્તુઓ છે કે આફ્ટર 60 જે બી એનપીએસ નો જે લાભ મળવો જોઈએ, તો એક નાની નાની એવી મેટરો છે કે જે કદાચ ડાયરેક્ટલી અત્યારે આપણને ટચ નહીં કરે, તો લોંગ ટર્મ આ બધાનો બેનિફિટ જબરજસ્ત મળશે.
મહેન્દ્રભાઈ, ત્રણેયની વાત આપણે સાંભળી, હવે કોંગ્રેસની પણ વાત સાંભળી, પૂજાજીની પણ વાત સાંભળી, એમણે પણ એમનું વિશ્લેષણ આપ્યું કે કેવી રીતે લોંગ ટર્મનું વિચારીને આ બજેટ છે લોંગ ટર્મમાં સારા એવા ફાયદા કરાવશે. હિરલભાઈએ પણ એમની વાત જણાવી. આપનું હવે વિશ્લેષણ શું કહેશે? મધ્યમ વર્ગ માટે ખાસ આપણે ચર્ચા અત્યારે કરી રહ્યા છે, તો એને લઈને આ ત્રણેયની વાત સાંભળ્યા બાદ.
મને એવું લાગે છે કે જે લોકોએ વાત કરી છે એમના પોઈન્ટ્સ બધા વ્યાજબી છે, પરંતુ બજેટને આપણે કોઈ રાજકીય કલરથી જોવાની જરૂર નથી, એને રાજકીય રંગ આપવાની જરૂર નથી, કારણ કે અલ્ટિમેટલી દેશના વિકાસ માટે, લોકોના હિત માટે અને પ્રજાલક્ષી જે કંઈ રજૂ થાય છે એની ચોક્કસ રીતે ન્યુટ્રલ બનીને એની આપણે મૂલવણી કરવી જોઈએ. સૌથી મારી દ્રષ્ટિએ બજેટને જે એની સામે જે ચેલેન્જ છે ને એ creation of job, creation of job છે ને એ સૌથી મોટો વિષય છે. એને જે રજૂઆત કરી હોય, પણ આંકડા એવું કે છે કે ભારતમાં જે વર્કફોર્સ છે એ 56.5 કરોડનો છે. સાંભળજો, એમાં 45%થી વધુ છે ને એ એગ્રીકલ્ચરમાં કામ કરે છે, 11.4% છે એ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં કામ કરે છે, 28.9% એ સર્વિસ સેક્ટરમાં એંગેજ છે અને બાકીના 13% છે એ બાંધકામમાં, રિયલ એસ્ટેટમાં એંગેજ છે. તો મારી દ્રષ્ટિએ બજેટથી ટૂંકા ગાળાના બેનિફિટ થશે, જેમ કે ઇન્કમ ટેક્સની અંદર જે કંઈ રાહતો આપી છે એ કામ લાગશે, અને મૂડીકરણમાં પછી Digital India, Make in India, banking system, આ સિવાયના એમએસએમઈ ના બેનિફિટ. એટલે બજેટ છે ને એક રેગ્યુલર પ્રોસેસ છે ને એની અંદર બેલેન્સ કરતા જવું ને એ બહુ મુશ્કેલ હોય છે. તેમ છતાં ભારતની એટલી બધી જનસંખ્યા છે કે એને કવર કરવી અને પ્રજા સુધી એવો મેસેજ જવો જોઈએ કે બજેટ દ્વારા મોંઘવારીમાં રાહત મળી અથવા બજેટ દ્વારા નવી આવકો ઊભી થઈ, બજેટ દ્વારા નવા ઉદ્યોગોને આત્મનિર્ભર બનવા તરફ આપણે જઈ રહ્યા છીએ, એ પબ્લિકને રિયલાઇઝ થવું બહુ જરૂરી છે. બજેટ એ સિમ્પલ એક પ્રોસેસ તરીકે જોવાની જરૂર નથી, પરંતુ ગવર્મેન્ટની જે લાંબા ગાળાની પોલિસી છે અને એની અંદર જેટલા પ્રકારની પોલિસી ગોઠવી રાખેલી છે એ બધું કામ કરેલું છે મોદી સાહેબે. Digital India, Make in India, Skill India, આ બધાની અંદર એને અલગ અલગ એંગલથી રોજગારી અને લોકોની આવક, આ બે વસ્તુ ઊભી થવી જોઈએ. અલ્ટિમેટલી વધવાથી લોકોનું કલ્યાણ વધતું નથી.
જી જી મહેન્દ્રભાઈ, હા મહેન્દ્રભાઈ, આપને અત્યારે રોકવા માંગીશ.
જેટલી યોજના વધારે.
એક બ્રેક માટે રોકાવું પડશે, ત્યારબાદ આપનાથી શરૂઆત કરીશું ચર્ચાની અહીંયાથી જ. દર્શક મિત્રો, હાલ નાનકડા વિરામ માટે રોકાય છે, પરંતુ ત્યારબાદ અન્ય પણ ઘણી બધી જે વાત છે કે જે બજેટને લઈને ચર્ચા લાયક છે તેને આપણે ચર્ચાને આગળ વધારીશું, પરંતુ હાલ રોકાઈએ છીએ નાનકડા વિરામ માટે.